શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 21 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પ્રારબ્ધ એટલે કે ન સમજાતી બાબતોનું કારણ. પોતાનું ધ્યેય શું રાખવું એ નક્કી કરવાની બુદ્ધિ જે માણસમાં છે તે નીચલા પ્રાણીઓમાં નથી. એ જ માણસો અને તે પ્રાણીઓ વચ્ચેનો ફરક છે. પ્રાણીઓને પ્રારબ્ધથી આવેલા ભોગો ભોગવવા પડે છે, તેવી જ રીતે માણસને પણ આવી પડેલા ભોગ ભોગવવા પડે છે. પણ ભગવાનનું જેને પીઠબળ છે તે આગળ પાછળ સગવડ પ્રમાણે ભોગ ભોગવી શકે છે. જગતમાં જેમ ઉથલપાથલ થતી રહે છે તેવી જ રીતે આપણી બધી બાબતો પ્રારબ્ધ પ્રમાણે બનતી રહે છે. આપણને જે મળેલું છે તે પોતાના પ્રયત્નથી મળેલું છે એ કલ્પના જાય નહીં ત્યાં સુધી દેહને પ્રારબ્ધ પર છોડી દેતા આવડતું નથી. મારું સર્વ એ તેમની કૃતિનું ફળ છે એમ કહ્યું કે ક્રિયા તો ચાલુ જ રહે છે, પણ કર્તાપણું રહેતું નથી. ઘણી બાબતો એવી હોય છે કે જેને માટે આંગળી ચીંધીને કહી શકાય કે અમુક કારણને લઈને તે બની છે, પણ કેટલીક બાબતો એવી હોય છે કે તેનું કારણ આપણે દર્શાવી શકતા નથી. એવે વખતે તેમ પ્રારબ્ધવશાત બન્યું એમ આપણે કહીએ છીએ. પ્રારબ્ધ એટલે કે ન સમજાતી બાબતોનું કારણ એમ કહેવામાં હરકત નથી. સંતોને પણ તેમનું પ્રારબ્ધ ભોગવવું પડે છે, પણ તેમને દેહબુદ્ધિ નહીં હોવાથી તેના સુખ દુઃખ તેઓને હોતા નથી. વ્યવહારની દ્રષ્ટિએ ઔષધ લઈને ભોગ ભોગવવા એ જ ખરો માર્ગ. સાધુ પોતાની સિદ્ધિથી રોગ સારો કરે કે ટાળે એ સારું નથી. તેમાં બુવાની પ્રસિદ્ધિ થાય, પણ તેમાં તેનું કલ્યાણ નથી, તેમજ લોકોનું પણ હિત નથી. સમજો કે એક માણસને રસ્તા પર જતાં 10 રૂપિયાની નોટ પડેલી દેખાય. પૂર્વ સંસ્કાર પ્રમાણે તે ઉપાડી લેવાની તેને વૃત્તિ થવાની, પણ તે ઉપાડી લેવી કે નહીં તે નક્કી કરવાની સ્વતંત્રતા તેને છે. એટલે પ્રારબ્ધવશાત દેહભોગ આવે તો તેમાં મનની વૃત્તિ કેવી રાખવી તેની સ્વતંત્રતા આપણને છે. તેને પ્રારબ્ધની જોડે સંબંધ નથી. ભગવાન સગુણમાં આવ્યા કે તેમને પણ પ્રારબ્ધના નિયમ લાગુ પડ્યા.
આપણો જન્મજાત સ્વભાવ જો ખરાબ હોય તો એ અભ્યાસથી તે ખાતરીપૂર્વક સુધારી શકાય છે. જ્યાં સુધી આપણા અંતઃકરણમાં અવગુણો રહેલા છે ત્યાં સુધી આપણી પ્રગતિ થવાનું બહુ મુશ્કેલ રહે છે. ખેતરમાં બી વાવતા પહેલાં જેમ જમીનની માવજત કરવી પડે છે, તેમ ભગવાનનો પ્રેમ આવવા માટે આપણું અંતઃકરણ દુર્ગુણોથી સ્વચ્છ કરવું જોઈએ. એકવાર અંતઃકરણ એમ શુદ્ધ થઈ ગયું કે પછી ભગવાન સિવાય બીજું કોઈ નહીં એ ભાવના ટકાવવાનું, એટલે જ કે અનુસંધાન રાખવાનું બહુ મુશ્કેલ રહેતું નથી. અનુસંધાનને આપણું ધ્યેય ઠરાવીને તેને અનુસરીને બાકીનું બીજું બધું કરીએ. તે માટે આપણે બધા મનપૂર્વક નામ લઈએ અને આનંદથી રહીએ. મળવું અને ગુમાવવું એ બંને પ્રારબ્ધાધીન છે. પછી વૃથા હર્ષ કે શોક શાને કરવા? અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.